નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ડભોઈ નગરપાલિકા ખાતે મેલેરિયા કર્મચારીઓ નિવૃત્ત થતા નગરપાલિકા સભા હોલ ખાતે વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. ડભોઈ નગરપાલિકા ખાતે મેલેરિયા કર્મચારીઓ રતિલાલ વસાવા અને ડ્રેનેજ કર્મચારી રમેશભાઈ સોલંકી વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તારીખ ત્રીસમી ડિસેમ્બરના રોજ નગરપાલિકા સભા હોલ ખાતે ચીફ ઓફિસર જયકિશન તડવીના અધ્યક્ષસ્થાને વિદાય સમારંભમાં મેનેજર મહેશભાઈ પરમાર, ઉપપ્રમુખ મનોજ પટેલ, કારોબારી ચેરમેન તેજલબેન સોની, નગરપાલિકા સદસ્યો તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. વય મર્યાદાને લઈને બંને કર્મચારીઓ નિવૃત્ત થતા પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ આપીને બહુમાન કરાયું હતું. આ પ્રસંગે ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે ડભોઈ નગરપાલિકા ખાતે વય નિવૃત્ત થતા કર્મચારીઓએ ઉત્કૃષ્ટ કામગીરી કરેલી છે, તેઓને અભિનંદન પાઠવ્યા હતા અને નિવૃત્તિ જીવન પોતાના પરિવાર સાથે વિતાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ કાયમી યાદગારી રૂપે ચીફ ઓફિસર સહિત નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સન્માન પ્રમાણપત્ર આપવામાં આવ્યું હતું. ફરજમાંથી નિવૃત્ત થતા મેલેરિયા કર્મચારી રતિલાલ વસાવા અને ડ્રેનેજ કર્મચારી મહેશભાઈ સોલંકી દ્વારા સૌનો આભાર માની ગદગદિત થઈ ગયા હતા.
આજ રોજ ડભોઈ નગરપાલિકા ખાતેથી મલેરિયા શાખામાંથી રતિલાલભાઈ અને ડ્રેનેજ શાખામાંથી મહેશભાઈનું વય નિવૃત્તિને કારણે અ, વિદાય સમારંભ રાખવામાં આવ્યું હતું. બંને કર્મચારીઓની સેવા નગરપાલિકા તથા શહેર માટે ઉત્કૃષ્ટ રહી છે. એમના દ્વારા એવા એવા કાર્યો પણ કરવામાં આવેલા છે જે કદાચ કોઈના ઇન્ડિવિજ્યુઅલ જીવનમાં કરવા સફળ રહે નહીં. આ જે એમની કાર્યભાર છે એની માટે હું એમને અભિનંદન પાઠવું છું, સાથે સાથે કે એમનું જે રિટાયરમેન્ટનું જીવન છે એ સુખમય રહે અને જે પરિવારને એ સમય આ ડ્યુટીના ભાગરૂપે આપી નહીં શક્યા એ સમયે હવે એ પોતાના પરિવાર સાથે ગાળે એવા શુભેચ્છા પાઠવું છું.
Nation plus news, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.